નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. કોંગ્રેસની ભીમ જ્યોત યાત્રાનું અમદાવાદમાં સમાપન. વિશ્વના સો શહેરોએ યોગથી કરી પોતાના દિવસની શરૂઆત. બહુચરાજીના પ્રાચીન મંદિરે એક લાખ લાડુના મનોરથના દર્શન કરતા ભાવિકો. જાગૃતિ જન ટ્રસ્ટ દ્વારા મિલકત અંગેની સમસ્યાઓના નિવારણ માટે થઈ કમિટીની રચના. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો પચીસમી જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે કોંગ્રેસ દ્વારા રાજ્યભરમાં યોજાયેલી ભીમજ્યોત યાત્રાનું ગઈકાલે અમદાવાદ ખાતે સમાપન થયું હતું. એ તબક્કે યોજાયેલી જાહેર સભામાં પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે માત્ર ચૂંટણીના સમયે દલિત સમાજના મત મેળવવા માટે મગરના આંસુ સારતા લોકોને શાસનમાં દલિત ઉપર સૌથી વધુ અત્યાચારના બનાવ બની રહ્યા છે. રાજ્યની ભાજપ સરકારે વિવિધ મેળા ઉત્સવો પાછળ કરોડો રૂપિયાનો ધુમાડો કર્યો છે, ત્યારે હજુ પણ ભાજપ સરકારે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે કોઈ નક્કર કાર્યક્રમ આપ્યો નથી. એ ભાજપનો અસલી દલિત પ્રેમ બતાવે છે. આઠમી જૂને વઢવાણથી કચ્છ, સૌરાષ્ટ્ર ઝોન, મધ્ય ઉત્તર ઝોન, દક્ષિણ ગુજરાત ઝોન એમ ત્રણ ઝોનમાં છવ્વીસ જિલ્લા, આઠ મહાનગરોમાં ચાર હજાર કિલોમીટરનું અંતર કાપીને આ ત્રણેય યાત્રા સાવરકર રમતગમત સંકુલ ખાતે પહોંચી હતી, જ્યાં મોટી સંખ્યામાં એકત્રિત થયેલા કોંગ્રેસી કાર્યકરો, નાગરિકોનું યાત્રાનું સ્વાગત કરાયું હતું. આ અંગે વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની દેશની સરહદો નડતી નથી, તેમના વિચારો આજે એટલા જ જીવંત છે ત્યારે એણે કંડારેલા માર્ગે આપણે આગળ ચાલીએ છીએ, એ તેમની સાચી શ્રદ્ધાંજલિ આપી ગણાય. એઆઈસીસીટીના એસટી વાળા વિભાગના વડા રાજુએ ભીમજ્યોત યાત્રાના સફળતાપૂર્વક આયોજન બદલ ગુજરાત કોંગ્રેસને અભિનંદન આપતા જણાવ્યું હતું કે વર્તમાન કેન્દ્ર સરકાર દ્વારા માત્ર ઉજવણી જાહેરાતો જ કર્યા કરે છે, ત્યારે કોંગ્રેસના કાર્યક્રમો યોજીને પાર પડે છે. પ્રભારી ગુરુદાસ કામત કોઈ કારણસર કાર્યક્રમમાં હાજર રહી શક્યા ન હતા. આ ઉપરાંત આ જાહેર સભામાં શક્તિસિંહ શક્તિસિંહ ગોહિલ, સિદ્ધાર્થ પટેલ, ચેતન રાવલ, સાંસદ રાજુ પરમાર સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
એકવીસમી જૂન વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવણી કરવા જઈ રહ્યું છે, ત્યારે વિશ્વના સો જેટલા પ્રખ્યાત શહેરોમાં ઐતિહાસિક સ્થળોએ યોગના અભ્યાસના જિજ્ઞાસુઓએ તારીખ એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિનની પૂર્વ તૈયારી રૂપે વહેલી સવારે ઉગતા સૂર્યની સાથે સાથે યોગા અભ્યાસનો પ્રારંભ કર્યો. આર્ટ ઓફ લિવિંગના વડા કમલેશ બરવાલે જણાવ્યા અનુસાર કે સૂર્યની માફક જ યોગ અત્યંત પુરાતન છતાં નિત્ય નૂતન છે. શરીર, મન અને આત્માની પ્રાર્થનાઓ પૂર્ણ રીતે સંયોજન જીવન જીવવાનો એક સુંદર માર્ગ એ યોગ છે. Sun never sets on yoga કાર્યક્રમમાં Tokyo, Budapest, London, New York, Rio, Beijing, Istanbul, Hong Kong, Sydney, Auckland જેવા શહેરોમાં ભાગ લીધો હતો. આ ઉપરાંત Russia, Myanmar, Sri Lanka, South Africa, Canada, Lithuania, Cambodia, Turkey જેવા સ્થળોમાં આ કાર્યક્રમ યોજાશે. આ શહેરોમાં ઐતિહાસિક મહત્વ ધરાવતા ખ્યાતનામ સ્થળોમાં યોગના કાર્યક્રમો આયોજન દ્વારા સંસ્કૃતિ અને પ્રાચીન વિદ્વાનોનો અનુપમ સંગમ પણ જોવા મળ્યો છે. ભારતમાં તાજમહેલ તથા આર્ટ ઓફ લિવિંગ ઇન્ટરનેશનલ આશ્રમ બેંગ્લોર સ્થિત વિશાલાક્ષી મંડપમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ એકવીસમી જૂને શ્રી શ્રી રવિશંકરજી આ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવણી પ્રસંગે યુએન ખાતે ઉપસ્થિત રહેશે અને વિશ્વમાં યોગ અંગેની જાગૃતિ લાવવામાં શ્રી શ્રીનું પ્રદાન અમૂલ્ય છે. યુએસમાં કેપિટલ હિલ ખાતે યોજાયેલા યુરોપિયન પાર્લામેન્ટ હોય કે પેરિસ ખાતે યુનેસ્કો વડા મથક હોય, શ્રી શ્રી આવી અનેક પરિસરોને સંબોધીને યોગ માટે સન્માન અને આવકારની ભાવના વિશ્વ જાગૃતિ કરી છે. અમદાવાદ શહેરના ગીતા મંદિર રોડ પર આવેલા ભોલાભાઈ પાર્ક પાસે આવેલા અતિ પ્રાચીન એવા બહુચરાજીના મંદિરે ગઈકાલે મહાયજ્ઞ યોજાયો હતો, જ્યાં મા બહુચરને એક લાખ લાડુનો મનોરથ ભોગ ધરાવાયો હતો. વહેલી સવારથી ભક્તજનો મા બહુચરના મંદિરે ઉમટી પડ્યા હતા અને આખો દિવસ મંદિરે ભાવ ભાવિ ભક્તોની ભારે ભીડ જામી હતી. આનંદના ગરબાની ધૂન મંદિર પરિસરમાં ગુંજી ઉઠી હતી. મહાયજ્ઞ નિમિત્તે મા બહુચરને એક લાખ લાડુનો ભોગ ધરાવાયો હતો. એ સમયે લાડુના મનોરથના દર્શન હજારો શ્રદ્ધાળુઓ કર્યા હતા અને આ પ્રસંગે ગીતા મંદિર ખાતે આવેલા બહુચરાજી મંદિર દર પૂનમે શ્રદ્ધાળુ દર્શનો ઉમટી પડતા હોય છે. ગુજરાતમાં રહેવાસીઓ માટે એક વેન્ચર વિકસિત અને શરૂ થઈ રહ્યું છે, જેઓ યોગ્ય મિલકતમાં રોકાણ પોતાની રીતે કરવા ઈચ્છે છે. જાગૃતિ જન ટ્રસ્ટનું કોર્પ્સ હવે તમને તમારા આવા નિર્ણયોમાં, જેમ કે મિલકત ખરીદવામાં કે ભાડે પર લેવામાં મદદ કરશે. આ અમદાવાદનું રજિસ્ટ્રેશન પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ છે. રાજ્યમાં એવા અનેક કિસ્સાઓ બને છે કે જેમાં નિર્દોષો અને અપૂરતી માહિતીને ધરાવતા લોકો અયોગ્ય મિલકતમાં રોકાણ કરી દે છે, ત્યારે આ કમિટીની ત્યારે આ કમિટી છે કે જે આ વાત સુનિશ્ચિત કરે છે. તમે માહિતગાર બનો અને કમિટી એ માટેની જવાબદારી લે છે, જેમાં તમને કોઈપણ મિલકત અંગેની યોગ્ય વિગતો અગાઉથી જ તમે રોકાણ કરો એ પહેલાં જ પ્રાપ્ત થાય છે. કમિટી તમને એવું માર્ગદર્શન આપશે કે કઈ મિલકત ખરીદી શકાય, કઈ મિલકત ન ખરીદી શકાય. આ અંગે જાગૃતિ ટ્રસ્ટના મેનેજિંગ ડિરેક્ટર અશોક દામાણીએ જણાવ્યું હતું કે અમને ગૌરવ છે કે અમે આ પ્રકારની વાસ્તવિકતા અંગેના જનજાગરણના કાર્યક્રમ તમામ ઓફર કરીએ છીએ અને તેની આવશ્યકતા છેલ્લા પાંચ વર્ષથી હતી. અમે ભવિષ્યમાં પણ આ કામગીરી ચાલુ રાખવા માંગીએ છીએ. કોપ્સના પ્રમુખ પ્રમુખ શાહે જણાવ્યું કે લોકોને યોગ્ય મિલકત માટે વિશેષ માર્ગદર્શન આપવામાં આવશે અને આ તમામ માર્ગદર્શન માટે કોઈપણ જાતની ફી લેવામાં નહીં આવે. તમામને નિઃશુલ્ક માહિતી આપવામાં આવશે. લોકોએ કેવી રીતે મિલકત ખરીદવી જોઈએ, મિલકત ખરીદતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, કયા બાબતોની ખાસ વધુ ધ્યાનમાં રાખવી જોઈએ તે અંગે અમે ખાસ લોકો સાથે ચર્ચા વિચારણા પણ કરીશું. આ ઉપરાંત અમે
ક્લિયરન્સ સર્ટિફિકેટ માટે શું શું દસ્તાવેજો જરૂરી છે, શું શું તકેદારી રાખવી જોઈએ અને મિલકત લીધા પછી પણ એમણે કેવી રીતના, ધારો કે જમીન લીધેલી હોય તો ઓગણીસો એકાવનથી એમણે સાતબારના ઉતારાને બધું એમણે રેકોર્ડો અપડેટેડ રાખવા જોઈએ. જે કોઈ બી રેકોર્ડ હોય અપડેટેડ રાખવા માટેનું અમે એમને જાણકારી આપીશું. એ ઉપરાંત અમારા બે મેગેઝિન બહાર પડે છે. એક તો માસિક છે જે અમારું ગુજરાત રેવન્યુ લો ન્યૂઝ, એની અંદર અમે સરકારના બધા પરિપત્રો બહાર પાડીએ છીએ અને જેટલું પણ કંઈ પણ નવા નવા કાયદા બહાર આવ્યા હોય એની કંઈ સમજણ આપીએ, અથવા તો સમજો કે જેમ ભાડા કરાર છે, લીવ એન્ડ લાયસન્સ એગ્રીમેન્ટ છે, વિલ છે. આજનો જે સેમિનાર છે એની અંદર અમે શૈલેષભાઈ શાહ છે, અમારા વિલ વિશે એની જાણકારી આપવાના છે.
અમદાવાદના વિવિધ ગ્રામોમાં પણ ગ્રામસભા યોજીને મિલકત ખરીદતી વખતે અને વેચાણ કરતી વખતે કયા કયા મુદ્દા ધ્યાનમાં રાખે તે અંગે પણ અમે સભાઓ યોજીશું. આમ મિલકત હવે એમ રોકાણકારોના મનમાં લાંબી છાપ છોડીશું અને લોકોને અમારી સારી પૂરી મદદરૂપ થશે. મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.